મેચ રાખે અઠવાડિયું થયું, કોઈ ગંગાડતાય નહીં. હાલ તો પેલો કોઈ હાજો થઈ ગયો હતો, તાવ આવ્યો હોત નહીં. હાજો તો થઈ ગયો, ફોન તો કરવો જ પડે, જતું નહીં કરવાનું. 5100ની મેચ રાખી, થોડી કોઈ પેલી એ રાખી છે, આખાનું પેલા જયાન કરવાની. હલો, જયુભા બોલે? એટલે કોણ તે ઓળખતા નહીં, તમારા ટીમના કેપ્ટન લે. હા હા, પદુભા પોતે જ બોલું છું. હા, તે આપણે મેચનું આયોજન કરી ગયો. હા હા, તો અખાન તાવ મટી ગયો. હા હા હા, એ તો તાવ મટ્યો થાય, નહીં મટ્યો હોય ને તો એ કોક કરવું પડે જયુભા. એટલે 5100ની મેચ રાખી, તમને ખબર છે? અને જો તે સારું રમ્યો ને તો હું તમને 1000 રૂપિયા આલીશ. પણ પછી સારું નહીં રમત, હું તારું પર એ પૈસા 500 રૂપિયા લો તાર પાંચથી પાછું. ઓહો, અને તું માર ઘેરા હેઠ. એ હા, એ હા, એક તો મગજનો કહું કોણ છે ને હું એને હું લેવા દેવા. હવે ખાજીને ફોન કરવા જઈએ. કંપની નવી આવી છે ને લોહી પીજી હાલી કંપની જ બોલ બોલ કરે છે. હલો ખાજી, તાબા મટ્યો કે નહીં? એટલે શેમ પૂછું છું એટલે યાર, ના મટ્યો હોય તો દવા લઈને આવું, બીજું તો શું કરું? ત્યાં એટલે મેચનું આપણે કરી તો તે કોઈ ગંગાડતા નહીં હું બસ બીવાઈ ગયા કું થાય તો. એટલે હા, કેપ્ટન જ બોલું છું, જયુભા નહીં બોલતા, પદુભા પોતે બોલું છું. હા, તે આપણે મેચનું રાખો કેડો, આવી જાઓ, હું તો રેડી જ છું. બીક તો નહીં લાગતી પાછી? નકર ફેન કોનો છે ખબર છે ને પાછું? હા હા, આરસીબી નો તું ગમે તે ફેન હોય, નચાઈ નચાઈને તને તો મારવાના જ જો. અને પૈસાની મેચ છે 5100. અલે 5100 એટલી નહીં ખબર પડતી? એટલે 5000 ને બીજા હોય એટલે 5100. હા, તમે યાર હું ગણિત ભણ્યા છો કે નહીં પછી? હા, ના ના, ને ફાટતી જ નહીં પાછી. પદુબાન ટીમ ભાઈ કોઈ જેવી તેવી નહીં. હું શંભુ, ઓ શંભુ જ મારા બે દડાઈ તો આઉટ થઈ જવા વળી. તું હું વળી શંભુ શંભુની વાત કરે? હા, ના ના, તું મારા ઘેર આવશે કે શું આવશે કે? હા હા, મારા ઘેર જ આય. હા હો, આરસીબી ચકલીનું ફેન રમતા તો આવડતું નહીં કે.
અને કોને ફોન કરું? કોઈને નહીં કરું. અખાજીને પેલા ફોન કરવો પડે યાર. હલો અખાજી, ફોન તો મેળવો તો મેલતો નહીં આવતો એમ. તો હું એમ કહેતો હતો કે તાર ટીમના પાછા લેતા આવજો શંભુ ને બધા. હા હા, બીજા કોઈ હોય તો આ ટીમના લેતા આવજો એમ. મૂકી દે તો ફોન કટ ના કરે છે કરું. હા હા, એ માણસના ફોન કટ કરતા આવડતું નહીં, શું કરવાનું? શીખર છે જિંદગીમાં જીવે છે. હવે અમારે જેવું જીવન જીવે દારૂડિયો જેવું તો સુખી જીવન થઈ જાય. દારૂડિયો એક સવારમાં પોટલી મારે ને એટલે શો હોય એને ફોન જ ના હોય. એટલે ફૂલ દારૂ પીવો સારો. આમ તો દારૂ પીને તો પાછું દડો જે ને નહીં જ મળવાનું ખબર છે. હમ હમ હમ
કાકા, આપણે જઈએ છીએ.
ના. હા, છીએ છીએ.
અને પદુપાન આપણે જો એ દારૂ રહ્યા છે એક નંબર. આપણે ઈવન લાલા ચાલે ને દારૂની, તો આપણી સાઈડ થઈ જાય
આઉટ કરી દઈએ છે.
અને આપણને જીતા દે.
હા.
પદુબા, એટલે તો આપ એક ફોન કરતા હાથી આવી ગયા ને.
હા, એ તો જવા તાર કોમ રેડી.
તો બીવાતા છો હતા મટી ગયા.
તાવા માટે કે નહીં? મારું શરીર બરી ગરમ હોય જોવું પડે તો મટી ગયું.
આ ટાઈપ આ ડોક્ટર છે, બધું કરે.
ના ડોક નહીં, અને માર બીકથી ગરમ થઈ ગયો એમ તમને ખબર નહીં.
ઈચ્છા બીવાતા હતા, બીવાતા હોત તો ના આવત.
તાન
ઓ અંચમ કર દો મેરે ખબર છે?
ચમ?
આ માણસ ખખડી ગયો છે, ખુવા તો જોવું પડે. તો કાં તો એકી દડા એરો ભૂઈ ના પડે એમ.
બે પ્રકારની ડોક્ટરી કરી, અમને ના ખબર પડે.
તાણ અમારી ડોક્ટરી તો તમને ખબર જ ના પડે. અને આપણે મેચનું શું કર્યું?
રમે.
આરસીબી ચક્કરે ઉડી જવાની છે. હું જેમ પોટલી પીને નહીં આવું હોય, ખાલી ખોટા તે આરોટ છો દડામાં, એટલા માટે. એટલે હું કીધું પોટલી બોટલી આપણે પીવી જ નહીં.
તે પેલી બોટલ લે પીવા છો તે અમે જીતાડી દે ને તો અમે તો મોટા બે ઓલ લાવી. શું કે?
સાચી વાત.
હું કીધું તું?
ઓલ લાવી આલ છે.
અલ્યા બકા, એવું અમારા ધર્મમાં નથી કે હું આટલી બે હોલ માટે અમારે આખી મેચ જીતતી. અમે એવા દારૂના હાવ લેટવાતું નહીં. ટાઈમ મળે ને એક સમય તો હુઈ રહીએ, પણ હાવ અમે એવા લેટવા જ નહીં.
ચાલ લાવી ગયા છું.
ચારે ને જો અમે એવા જીતશું 5100 રૂપિયા, બરોબર? તો એનાથી અમે પાર્ટી નહીં મનાઈએ તો અમે એવી તાર પાંચ રિશ્વત લઈએ.
આ તો પૂછી જોયું.
ના ના, મને ખબર તો હતી જ કરે કોક કોમે આહી.
એટલા માટે જ જો જીતવાના તો અમે જ છીએ. તમારે લખવું હોય તો લખી દો હાલ હાથ ઉપર.
એ તો મેદાનમાં જોઈએ કે.
તો એ પાછા છો ને કટ્ટર દુશ્મન તમારે. એટલા માટે જો ગમે તે દુશ્મન છે પણ હું પોણી અને સાનું તો આલું જ છું.
તે
કોઈ નકારો નહીં કરતા આપણે. કેમ કે આ માન લઈ ગયા હતા બેહો, થોડી વાતચીત થાય પછી તમને તરસ લાગે, એમને તમને તરસ લાગે.
પોણી આલી નહીં હજુ સાત તો સારા આવે. તરહ્યા જાય છે ઘેરથી.
ક્યાં
ઉતાવળ હતી તય તરત ફોન કરે એટલે.
મને તો લાગે તે હાલ કંજૂસ તો બોલો.
અલે પોણી હું કંજુસાઈ તો એ
પાણી હાળા વાળું લઈને આવ્યું જો ખરા.
ના તું રાજો.
દઈ.
હા, આપણા કીધું આપણા કરતા કંજૂસ તે છે.
અલ્યા અંદર હું અત્યારે ખબર છે સ્પ્રાઇટ હતી લે, તમને લાગ્યું કાળું કાળું પાણી લે, આ સ્પ્રાઇટ લાવે બોલ.
ગઈને પૈસા લાવતા નહીં.
શું કરવા લે, આ માણસ અંદર ફરી ગયેલું જ લાગે. સ્પ્રાઇટમાં ખબર પડે કે ના પડે?
રાઈટ હતી કે લાકડો પેલું એ નાખી દીધું પછી વેરી.
કાન
એટલે તમને ખબર જ નહીં. આ
જાણે પેલું રેતી વગાડીને લાયા હોય
ચાન રમું છું આપણે.
રાજર
ને રમે.
ચલો મુકાબલો થઈ જાય.
તો આ ટીમના માણસો બોલાવ.
છે જો પરમ.
તમારી ટીમ પેલો પરમ કા પરમ અને પેલો ભોણો નહીં એમો, એ બે જણા પંજાબ ગાય લેવા જાય.
હા. હા.
ગાય લેવા જાય છે કે બીવાઈને જતા રે.
અરે હું નહીં કાફી, અમારા જયુભા આ જુઓ.
હા હા.
જયુભા કોઈ કમ છે? અમે બે આવીએ ને તો તે મળો એને રવા દો, પદી પદી થાકી જાઓ, સમજી ગઈ.
દડા ન જ ભય પડ્યો.
એ તો જોઈએ.
હા, અને અમારે કેચ તો ભૂલે
જોઈએ નહીં.
દાડો મન ભાઈ બી હોઈ જાય છે તે આવતો નહીં.
ચૂકે કરતા જ ના.
એટલે જ તને તઈ ભોય પડી દો દડાન બી હોય.
પણ અમારે કન્ટેક્ટ શું હજી માણસો હવે તમારે કોઈ માણસ
અમે તો બેસતા.
આપણે ટીંડુ ઘટી
એ આ
એ આવત છે, આવત છે, ઉતાવળા હતી એટલે ફોન નતો કરે.
ગરગુલ્યું.
એવું છે.
ગરગુલી નાખ્યો હમણાં જોઈએ એટલે દડો નાખશે ને એટલે દડા હાથે ધોઈ પડશે.
અલે અમાર બેટ જેવડો તે રહ્યો જ છે.
અમારે એમન પરમ બે પંજાબ જશે ને ગાયો લેવા, એટલે એના બદલે હું મસ્ત માણસ લાવી પાહું.
કોણ બોલાય વળી?
હાર્દિક પાંડ્યા બોલા, દડો બળો દેખાય જ નહીં પાહું.
અરે
અરે આવ્યો.
અરે.
હા રે, હાય મિત્ર, કપ્તાન મુજ પાછું ગમે તે પણ માણસ હેવી છે.
હાર્દિક પાંડ્યા પાંડ્યા જોતે છે.
નોમે હેવી છે કખા.
તે નોમ પાણીને બીવાઈ ગયા તો તે રમે હો
નોમ પાડી નહીં, હાર્દિક પાંડ્યા
ना. हमारा ऐसा है ना कि अभी भी चर्चे में कल भी चर्चे में था.
પાડા જેવો તો એને
એટલે પણ તું ઊંઘ્યો નહીં કુ બપોરે તો ઊંઘી ગયો લે.
થાક લાગે છે મારા હાલ, તાવ આવ્યો છે ને એટલે,
પેલા હું ઊંઘણિયો હતો, આમાં આયરો ઊંઘણિયો થઈ ગયો છે.
શું કરવાનું પણ મેચમાં ના ઊંઘી જતા.
તાવ આવ્યો છે કે એટલે.
નકે આ તો બેટ ઓમ પકડી દે આઈને.
દડો આવે એવો ડે.
એ તો જોઈએ મેચમાં.
પછી આમ બોલાવ પેલા ટીંડુ કોન્ટેક્ટ કરીને બોલાવ.
આ તાર લેબુનો ડાળો થોડો કાપો પહેરું છું.
હા.
એ તો મફત નહીં લે બોડી.
એ.
આ થોડા થોડો એટલો બધો નહીં.
અલે યાર.
એ બે હોય બેહવાન છે એટલે તડકે હેડ હેડ. જવું છે.
અલે બુડે બાપડી હારું છે સોય લો સાની.
ચા નહીં લે, આટલું કાપે તો પોસ લેબુ ના જાય.
આટલા આમ છો કે એક લેબુ ના
જો
કોક બાપડો એમ
જાય.
આટલું આ જો એક હારી તો બે ચાણે યાર, તે તો લેબુ જ કાપવાની વાત કરો.
નહીં, કોક લઈ જાય થાતું ના થાય.
હા, ખાવું છે.
આપણે જ લઈ જવા પડે છે કોક દાડી દવા માટે.
લેબુ ના ખવાય, ખાટું હોય લે.
તો અમે લેબુ તેવું જ આવે છે.
ઓને તો મેં સ્ટાર્ટ કરી તો મને તો બોલાયા ના. શંભુબા, મને તો તાર બોલાયા ના નહીં.
એટલે સાંજનો ફોન કરીશ તું યાર, ઊંઘીએ તો શું?
એ આ બે
ઓય,
આ બાલ ના બાલ ચેવા ચેવા
ઘર જ મતલબી છે.
તું એ પદ્યા બંધ થાય.
કરીને આયા છે.
તું વધારે મગજ ના મારી ના કરતો ના, હું દડો નાખે ને તો
આવતા વેચતા તો વાઢી લીધે કે?
તું સ્ટમ્પલું એને દેખાય પાછું, યાદ રાખજે. તું સ્ટમ્પલા જેવડું
આ મેણિયો
જા
જ છે.
આ મેણિયો મેણિયો શું ગાલે?
તમે ફરજ ખાઓ, એ ફરજ ખાવાનો.
આ વેફર તો યાર મારા અપ્પા હતો, આજે પોચિયામાં હતી ને તે અપ્પા કરી છે.
અપાતિક પછી.
દારૂડી છે માપમાં.
અત્યારના
ના ના
એ
માણસો
લે,
બોલવાનું નહીં લે વધારે, ના કે દોત બોત પડી જાય તારા આલા ગુરગલ લ્યા.
જો હોભળ લે, એ હોભળ, મારા અપ્પા નતો, હું તો ખોટું કહું, થોડી ડ્રિંક્સ કરી હતી એટલા માટે થોડું જોવા
મને ખબર હતી.
તો અમને ખબર હતી.
તો ખરું કે યાર કોરે પીવા એકલું ના પીવા પડે.
નકા આ શાન અપ્પા કરે?
આપણે કદી જો અમારે દારૂ જેવું હોય કોઈ અમે અપ્પા કરીએ ને તો પેટ ખાવ ખાલી દે, એટલે અમે તો અપ્પા કરતા જ નહીં.
આ તારા આટલા જ પીવાનું હોય. તમારે ત્રણ, અમારે ત્રણ.
તમે નવ માણસ લાયા ને અમે એક એમ્પાયર લાયા છીએ.
અત્યારના માણસ અપ્પા ના કરે.
કોણ?
ચક્કી.
હા હા, ચાકી ચાકીને હું કીધું તું કાલ ફોનમાં. અને હું તો છે ને, હું સાચું કહું, હું ખરીદી લીધું છે.
એ તો જોઈએ.
ખરીદીને શું કરે તે બોલી દેખતો નહીં.
અલે ઈશારા જ કરવાના છે ને.
એ તો શું કરે છે જોજે
You you
જો
તાણી નહીં.
કરે હતા ને.
એ ઓછું બોલો લે,
જો હું એ
You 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 કરે હતા ને.
પ્રદૂષણ.
મોબાઈલ હું વચ મારે ને એટલે તાર તેરો આમ કરે કે વિકેટ, એટલો આપણો ખોફ થશે, તને ખબર નહીં.
અને હું વચમાં આવે ને તો આમ કરે.
જોઈએ તો.
સિક્સ ખબર નહીં પણ સિક્સ.
એટલે જ કે એટલે હું રમતો આવી તાને.
હા, ઈ બસ.
હા, મેં રમતા હું તાને કે તું
આવડી ના આવી ને આવી અઘરી નોટો છે ને.
એ નહીં, તમે ખરીદી લીધો હોય ને તો એ માણસ
નવરી નોટો અઘરી.
अरुण बेटे तेरे को देख के तो दया आती है।
ના મારું
એ તો જોઈએ.
અરુણ બેટે, દૂધ પીએ.
એ તો
આને કોક કર.
વધે માપમાં માપમાં.
જોઈએ, ખરે ખબર પડે છે કે કને
દોત પડી જાય ભાઈ.
અરુણ બેટે, માપમાં.
દૂધ પીવાના વારે આવશે.
અરુણ બેટે, દૂધ પી લે.
हमें ना शेर जैसे सबको है ना धूल चटाएगी, पता है तुमको?
દડો મેદાનમાં તાર.
તો હિન્દી બોલ્યા કે ગુજરાતી બોલ?
અમે ગુજરાતના ફેન છે ને, તમને ગુજરાતી આવડે, હિન્દી આવડે.
ટિંડો બેટે का दूध પી લે.
અને પણ તે આરસીબી ના ફેન છો તે આરસીબી વાળા હિન્દી નહીં બોલતા આવડતા?
અમન તો આવડે છે, આ તો અભણ છે.
ભણે પછી આરસીબી વાળા લીએ નહીં વન રવા દો ખાલી.
ઈ જજી મગજ.
तू रहने दे, बच्चे अभी थोड़ा बच्चा है थोड़ा।
હાય.
તો તમે છોકરું ચકતા થઈ ગયા તો.
અલે આકા તારથી જ મોટું લે.
એ તો ના.
ઈ તો દસ ઉરી દીધું, ઉરી દીધું
ના.
કેટલા છે?
કા.
હું આને તો ખબર છો પડે જ લે, મને મગજ નહીં ફરી ગયું છે.
તને તારે શું છે?
અને આપણે પેલા મેદાનમાં જઈને રમવાનું ચાલુ કરવું છે, જવું છે કે?
આમ તો છે ને એકદમ બાલ ખોલીને અંદર મગજ કાઢી લીધી.
હા, ઓમ કન્યા ઓમ કરી આમ મગજ કાઢી લીધું છે.
તે દારૂ પોટલી ફિટકા દીધી ને તારના દારૂ પીતા થઈ ગયા.
સાચી વાત. મને લાગી જ તું.
જવું છે આમ આપણા મેદાનમાં રમવા?
હેડો.
હેડો આઈ તો.
ચલો.
નકર હમણાં પોટલી પર પી જાય.
અને જોજો બા ઉપર મથે ભાના થઈ જતા એમ નહીં.
ચલો.
અલે મને ખબર છે મારું.
ઘર છે ને.
કોણ આગળ હેડવાથી આપણે જીતવાનું તો જીતવાના એટલે અમે છીએ, તારા કોઈ પોસ્ટ નહીં.
હા, ગમે તે. આજે આપણું હું એક વાત કહું જઈ કા, ઓન છે મારે પદઈ પદઈનું ઘેર કાઢી દેવાની.
ઘેર કાઢવાનું.
અને દડો જો એરા આગા હોય ને તો પહાણ મારવાનું, અને એરા પહાણ હોય ને તો આગો મારવાનો, એટલે પદાવાનું ફૂલ.
બરોબર બરોબર.
બરોબર ને?
હા.
આપણે ચોક્કાન સિક્સ નહીં મારે સારું. એ આગા હોય તો પહાણ મારવાનું અને થોડા આગા હોય તો એવું જ કરવાનું. અમે આપણે
તો પડા હશે આવા.
ડાબલીઓની જગા સીબીએસ વાળો એ લીધી.
આ પાછલી શેર મો સૈયો ખોટા વેમ મો ફરે છે,
હા, લઈ
આરસીબી વાળો સહીઓ ખોટા વેમમાં ભરે છે, ખોટા સીનમાં ભરે.
ખોટા ચીનમાં જોણેલા ગુંડે જોઈ ના જાય હરી એના એ છે. શું કરવાનું?
ના બે ઓમ છે ગમે હેડો કે.
અમારે એમ નહીં જવાનું, અમારું આમ જવાનું.
મગજ નહીં. એ તો આપણે પોટલી મારવા જતા હતા.
આને તો જો અત્યારે.
હા, મારું GJ2 હા.